દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ જિલ્લા મજદૂર સંઘ દ્વારા આંગણવાડીની બહેનોના વિવિધ પડતર પ્રશ્નોને લઈને રજૂઆત, કલેક્ટર કચેરીએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. બોટાદ જિલ્લા મજદૂર સંઘ દ્વારા આંગણવાડીની બહેનોની પડતર માંગણીઓ સંદર્ભે બોટાદ અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સત્વરે માગણી નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આજરોજ બોટાદ જિલ્લા મજદૂર સંઘ દ્વારા બોટાદ જિલ્લાના છેવાડાના ગામ સુધી વિવિધ આંગણવાડી વર્કર તરીકે કામ કરી કામ કરતા કર્મચારીઓને તેઓની અનેક પડતર માંગણીઓને ખૂબ લાંબા સમયથી પૂરી થઈ નથી, ત્યારે બોટાદ જિલ્લા મજદૂર સંઘના નેજા હેઠળ તમામ બહેનો એકત્ર થઈ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આંગણવાડી વર્કર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા છ મહિનાથી નાસ્તાના બિલ મંજૂર થયા નથી. બીજી તરફ દોઢ વર્ષથી ઇન્સેન્ટિવ ચૂકવવામાં આવ્યું નથી. મહિલાઓના બ્લાઉઝની સિલાઈના પૈસા ચૂકવ્યા નથી. જ્યારે નાના કર્મચારીઓને પોતાના રોકાણની મર્યાદા કરતાં વધારે રોકાણ થઈ ગયું હોય, હવે તાત્કાલિક બિલો ચૂકવવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી. આંગણવાડીના જે વર્કર અને હેલ્પર બહેનો છે તેમના પ્રમાણ પ્રાણસમા પ્રશ્ન ગણી શકાય એવા કામગીરીના બિલ, મોબાઈલના બિલ, એમના પગાર વધારાના વધારાની બાબત, એમના સમયની બાબત, વેકેશનની બાબત છે જેવા પ્રશ્નો સહિત સમય ઓછો કરો, પગારમાં જે વિસંગતતા છે એ દૂર કરો અને ખાસ કરીને મરી મસાલાના બિલ ચૂકવવામાં આવે. આંગણવાડી વર્કરોને તેલ આપતા નથી અને તેલ માટે દાતા શોધવાની ફરજ પાડવામાં આવે છે, ત્યારે કાયમી ધોરણે કોઈ દાતા મળી શકે નહીં તેવા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે નાના કર્મચારીઓને યોગ્ય ન્યાય નહીં મળે તેવી કાર્યવાહી યોગ્ય ન્યાય મળે તેવી કાર્યવાહી કરવા સરકાર પાસે આશા વ્યક્ત કરવામાં આવી છે. જો આગામી સમયમાં નાના કર્મચારીઓના હિતમાં યોગ્ય નિર્ણય નહીં લેવાય તો ભારતીય મજદૂર સંઘ કર્મચારીઓની સાથે રહી ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.
અમારે મેડમને એટલા માટે આવેદનપત્ર આપવું પડ્યું કે અમારા છ માસથી ગરમ નાસ્તાના બિલના ચૂકવણા નથી થયા, અમારો દોઢ વર્ષનો ઇન્સેન્ટિવ બાકી છે, પ્લસ અમારા જે બ્લાઉઝની સિલાઈના પૈસા બાકી છે. એટલે આવા બધા અમારા જે નાણાકીય પ્રશ્નો છે, અમે નાના કર્મચારીઓ છે, અમે કેટલો ટાઈમ અમારું પોતાનું ખર્ચ રોકાણ કરી શકીએ? એટલે જેમ બને એમ અમને અમારું આટલું બધું પેન્ડિંગ નહીં રાખતા જલ્દીથી ચૂકવણું થાય. જો અમારી માગણી નહીં સંતોષાય તો આવતા મહિનાથી અમારું જે ગરમ નાસ્તાનું જે રોકાણ છે એ અમે નહીં કરી શકીએ. અમારી મજબૂરી છે કે હવે અમે નથી આગળ રોકાણ કરી શકીએ, એવી પરિસ્થિતિ જ નથી અમારી. પણ અમને જે નાણાં નથી મળતા અને જે અમારે અમારા પોતાના ખર્ચે ખરીદી કરવાની થાય છે.